મહિયારીના મહંત શ્રી વીરદાસજી વિદ્યા મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સંયુક્ત કર્મચારી મંડળ પોરબંદર અને મહિયારી હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિયારી ગામના સરપંચ તથા ગ્રામ કેળવણી મંડળ મહિયારીના પ્રમુખ ભરત પરમાર દ્વારા રિબિન કાપી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શાળાની ધોરણ નવથી બારની સાત દીકરીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં કુલ સિત્તેર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા પંચાયતના સદસ્ય રમેશભાઈ ઓડેદરા, પ્રમુખ ભરતભાઈ પરમાર, ગ્રામ કેળવણી મંડળ મહિયારીના ટ્રસ્ટીઓ, હાઈસ્કૂલના આચાર્ય નરેન્દ્રસિંહ રાયજાદા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ આયોજિત શ્રી ગ્રામ કેળવણી મંડળની શુભેચ્છા સાથે મહંત શ્રી વીરદાસજી વિદ્યા મંદિર મહિયારી ખાતે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન થયેલું હતું. આજના આ રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન પ્રમુખ શ્રી ભરતભાઈ પરમારે કર્યું હતું. માનનીય શ્રી રમેશભાઈ પટેલે આ રક્તદાન કેમ્પની શુભેચ્છા મુલાકાત લીધી હતી. મને જણાવતા આનંદ થાય છે કે આજના દિવસે અમે સિત્તેર બોટલ રક્ત એકઠું કર્યું છે. આ માટે મહિયારી, કાંસાબડ, અમીપુર, હરેર વગેરેના કર્મચારીગણ અને ગ્રામજનોએ જે કાંઈ પોતાનું યોગદાન આપેલું છે એ માટે હું બધા વતી અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું.